જહુનો બોલ ચેવો હશે, જહુનો વચન ચેવું હશે.
હા.
જહુનો બેહાડવાની નથી. જહુ તો કની જીબોને હતી ને કઈ જીબોને તમારા જહુના ને તમારા વર્તા થતા હોય તો મારો ભગવાન જોણે છે. એ દાડે હું માતા એ કોઈ તમને લ્યો દરેકની જે કહું છું ભાઈ, મજા કહું છું, પણ આટલો ઊભા રહેજો.
મજા મજા મારે.
અને જે દાડ તમારો ટોકો થઈ જશે અને એ દાડે કદાચ અગિયાર લાખની થપ્પી એકર મારા પાટ ઉપર જો એ દાડ ન્યાય પૂરો કરી નાખે અને દેવને મનોમણો કરે કે કદાચ તમારા તો મારે કોઈ બહુ ખપણ બધીને વડનગરના તળિયે લઈ જવાની નહીં ભાઈ.
ના ના.
પણ જો ભગવાન ભગવાન જબરો છે.
એ મારી આ છોકરાને કીધે હે ને કશી તકલીફ ના થઈ જો.
હા.
મેં એનો
તો રમેશ ચોથી લાયા,
આ તો બસ
હા, અસલ વાત આવી હવે.
તો એ વાત.
રમેશ ચોથી લાયા તમે.
ચાલ તો વીડિયો વાત.
પાઠ થતો તો
તમારે હવે ઘડિયા કરતા એમ કરી દે.
મારો નવ લેબુ અને હવા હો લેબુ ભાઈ, નવ લેબુનો પાઠ થાય કો તો મારો હવા હો લેબુનો પાઠ થાય લે.
હા હા.
અને એ વખત મારા હવા હો લેબુ એ કદાચ અમે દેવ તમે એ હાજરી આલીને કદાચ રતી પર રતી પર આશીમાં ખોમી ન મિલી ગયા.
પાઠ બંધ કરી રમણ મૂકે લે મારી.
હા માડી, હવે બાર મારે પેલા.
લ્યો ભાઈ, મટી જા.
મારી પેલા બાર.
અને દરેકની જે આ ચેહર ભુહા નહીં, મારું બોલી નંદવા નહીં, અને મારા ચોર ચોર ને ચોર ભાઈ, તો આજથી કદાચ આ કોળ લેરવા આવું છું અને કાલ સવારથી બાપડા બચારા હું ફેરવવા નહીં દઉં.
બસ મારી સીધો લેવો વાર.
દુનિયાના શેડા હાથ નાખશો.